આપણા રસોડામાં એવા પણ બેક્ટેરિયાઓ વિકસે છે કે જે બેક્ટેરિયાના ગ્રોથને કારણે જો આપણા શરીરમાં ઇન્ફેક્શન લાગે તો આપણું શરીર રોગિષ્ટ બને છે. અને ખાસ આ વિડીયો માતાઓ બહેનો માટે છે અને જે ભાઈઓ આ વિડીયો જોવે છે એ એમના ઘરે આ વિડીયો શેર કરે, જેનાથી આ પ્રકારની ભૂલો જો ઘરમાં થતી હોય તો તે બંધ થઈ શકે. રસોડું અડધું દવાખાનું કહેવામાં આવ્યું છે, આ કહેવત છે. તો રસોડા દ્વારા આપણને નિરોગીતા પણ પ્રાપ્ત થઈ શકે છે અને આપણને રોગો પણ આવી શકે છે. તો આપણે રોગો આવવાની શક્યતાઓ ઘટાડવાની છે અને બંધ કરવાની છે. એના માટે જે ભૂલ થાય છે એના વિશે આજે સરસ મજાની વાત કરવી છે. તો આપણે રસોડાના જે વાસણ ખરાબ થયા હોય એને દરેક માતાઓ અને બહેનો સાફ કરતી હોય છે. એના માટે સ્પંજ વાપરવામાં આવે છે, એટલે કે આ પ્રકારનું સ્પંજ આવે. અમુક આ પ્રકારના સ્પંજ વાપરતા હોય, અમુક આ પ્રકારના સ્પંજ વાપરતા હોય અને અમુકના ઘરે આ પ્રકારના સ્પંજ વપરાતા હોય છે. હવે આ સ્પંજ છે ને એને ભીનું કરવામાં આવે અથવા તો કોઈ પણ પ્રકારનું લિક્વિડથી પછી વાસણને સાફ કરવામાં આવે અને પછી આપણે સ્પંજને સાઈડમાં મૂકી દેતા હોઈએ છીએ. પરિણામે આમાં ભીનાશ રહે અને ભેજનું પ્રમાણ વધે અને આમાં જો ફૂડ એટલે કે આપણા અનાજના કણો ફસાયેલા હોય તો એ પણ રહે. હવે બેક્ટેરિયાનો ગ્રોથ થવા માટે આ કાફી છે. બેડ બેક્ટેરિયા ભેજને કારણે અને એને અનાજનો પુરવઠો મળી રહે એટલે એ વિકસે છે. હવે આ બેક્ટેરિયા વિકસે ને એટલે આપણા શરીરમાં અનેક પ્રકારના રોગ થાય, જેમ કે પાચન તંત્ર આપણું ખરાબ થાય, વાયુ પિત્ત કફનું અનબેલેન્સિંગ થાય, ડાયરિયા થાય, અપચો થાય, પછી આપણને ઉલટી જેવું લાગ્યા કરે, અમુક ટાઈમે ઉલટી પણ થઈ જાય, ચામડીના રોગો પણ થાય, ઇન્ફેક્શનો પણ થાય, કિડની ઉપર પણ અસર થાય, આવું બધું થયા કરીએ. એટલે આપણે દવાઓ લેવા માટે જતા હોઈએ છીએ, પરંતુ એના મૂળમાં આ પ્રકારની ભૂલો થતી હોય અને આપણને રોગ થતા હોય તો આપણને શી ખબર? તો આપણે આ પ્રકારની ભૂલો બંધ કરી દેવાની છે. તો એના માટે શું કરવું જોઈએ અને કયા કયા બેક્ટેરિયા વિકસે છે એના વિશે આજે સરસ મજાની વાત કરું. તો પ્રથમ બેક્ટેરિયાનું નામ છે સાલ્મોનેલા. હવે આ બેક્ટેરિયાનો જો ગ્રોથ થાય તો ફૂડ પોઈઝનિંગ પણ થઈ શકે, ઉલટીની સમસ્યા પણ થઈ શકે, ડાયરિયાની સમસ્યા પણ થઈ શકે અને પેટમાં દુખાવો પણ થઈ શકે અને તાવ પણ આવી શકે છે. એટલે આ ખાસ ધ્યાન રાખવાનું છે કે આ બેક્ટેરિયા વિકસે તો આ પ્રકારના રોગો આવી શકે. ઈ કોલાઈ, હવે આ પ્રકારના બેક્ટેરિયાનો જો ગ્રોથ થાય તો સેમ પાચન તંત્ર ખરાબ થાય, ડાયરિયા થાય, પરંતુ હેવી ડાયરિયા થાય, ઉલટી જેવું થાય, ઉબકા આવે અને જો વધારે પ્રમાણમાં ઇન્ફેક્શન લાગી જાય તો કિડની ઉપર પણ અસર ઊભી થાય છે. કેમ્પિલોબેક્ટર બેક્ટેરિયા, જો આ બેક્ટેરિયાનો ગ્રોથ થાય તો ડાયરિયાની સમસ્યા થાય, તાવ જેવું આવે અને પેટમાં દુખાવો પણ થઈ શકે છે. સ્ટાફાઇલોકોકસ ઓરિયસ, આ નામના બેક્ટેરિયાનો જો ગ્રોથ થાય તો ત્વચા પર ચેપ લાગે એટલે કે ત્વચાના ઇન્ફેક્શનો થાય અને ફૂડ પોઈઝનિંગ પણ થઈ શકે છે. પ્યુડોમોનાસ, હવે આ પ્રકારના બેક્ટેરિયાનો જો ગ્રોથ થશે તો તમને ત્વચાના ઇન્ફેક્શનો પણ થાય, અમુક ટાઈમે તાવ પણ આવી શકે અને તમને શરીરમાં અરુચિ, બેચેની, મંદાગ્નિ આ પ્રકારે પણ અસર ઊભી થાય છે. અમુક ફંગલ ઇન્ફેક્શન પણ થાય. ખાસ કરીને જો સ્પંજ લાંબા સમય સુધી ભીનું રહે તો ફંગલ ઇન્ફેક્શન થવાની શક્યતાઓ પણ વધી જતી હોય છે. તો હવે આ પ્રકારના જે સ્પંજ છે એને આપણે શું કરવું જોઈએ કે જેનાથી આ પ્રકારના બેક્ટેરિયાનો ગ્રોથ આપણે અટકાવી શકીએ અને આપણા શરીરને નિરોગીતા આપી શકીએ? તો સૌ પ્રથમ આને તમે એકદમ તમે વાસણ ધોઈ લ્યો, સાફ કરી લ્યો, એકદમ આમને પાણી કાઢી નાખો અને પછી એને તમે થોડીક વખત સૂર્યપ્રકાશમાં રાખો, જેનાથી આ એકદમ કોરું થઈ જશે અને બેક્ટેરિયાનો જે વિકાસ થવાનો છે એને આપણે અટકાવી શકીશું. આ પણ એક રસ્તો છે. બીજું કે આને તમે નવ શેકા ગરમ પાણીમાં થોડીક વખત એને બોળી રાખો, ત્યારબાદ એને તમે કોરા કરી લ્યો સ્પંજને અને પછી તમે સૂર્યપ્રકાશમાં તમે એને સૂકવી દેશો તો પણ ખૂબ ફાયદો થશે. અને ત્રીજો ઓપ્શન, જેને આ પ્રકારની મહેનત નથી કરવી એણે આને બેથી ત્રણ દિવસ પછી આ સ્પંજને બદલાવી નાખવાનું. આ ત્રણ ઉપાય આ લોકો કરી શકે છે. એટલે તમે આ પ્રકારના બેક્ટેરિયલ ઇન્ફેક્શનથી તમને તમારું શરીર બચી જશે. અને આ બધું ઝીણું ઝીણું આપણે ધ્યાન રાખવાનું, એટલે આપણે હંમેશા આપણા શરીરને નિરોગીતા આપી શકીશું. એટલે ખાસ માતાઓ અને બહેનોને વિનંતી છે કે આપણે આપણા પરિવારને નિરોગી રાખવું હોય તો આવી નાની નાની બાબતોને આપણે ધ્યાનમાં રાખીએ અને આપણે રોગો થતા અટકાવી શકીએ. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.